રાજ, ચિંતા નહીં કરતો હા બેટા, જલ્દી સાજો થઈ જઈશ. લે, પાણી પી લે, સાચવીને.
મોટા ભાઈ, આ દુશ્મનોએ આપણું નાક કાપ્યું છે. હવે આનું શું કરવાનું છે? એણે આપણા છોકરા પર ઘા કર્યો છે.
આ દુશ્મનોએ મારા રાજ ઉપર ઘા નથી કર્યો મોહન, એણે મારી આબરૂ અને મારી સાખ ઉપર ઘા કર્યો છે. આ ગોવિંદ ભાણ, આજુબાજુના પંથકના લોકો ગોવિંદ ભાણનું નામ સાંભળતા થરથરી જાય છે. અને ગોવિંદ ભાણ જે રસ્તા ઉપર નીકળે એ રસ્તાના ઝાડના પાંદડાઓ પણ ઘડી પર થંભી જાય છે. અને આ મગજરાઓની એ હિંમત કે મારા દીકરા ઉપર ઘા કર્યો છે.
હુકમ કરો મોટા ભાઈ, ખાલી તમે હુકમ કરો કે હું કરવું છે, એટલે અત્યારે જ આપણા માણસોને લઈને જાઓ અને આ રણજીતના આખા ખાનદાનને મારી નાખો. અને જો તમે કહેતા હોય ને તો એના જ ઘરમાં જઈને બધાને જીવતા સળગાવી નાખું.
નહીં મોહન, આપણે એવું નહીં કરીએ. અને જો બંદૂકની ગોળીથી એને ખતમ કરી દઈશું ને તો ખેલ પણ ખતમ થઈ જશે. મારે તો એ મગતરાઓને એવી સજા કરવી છે કે રાત્રે ઊંઘી ન શકે અને દિવસે ખાવું ન ભાવે.
તો શું મોટા ભાઈ, ક્યાં સુધી આપણે રાહ જોવાની?
અરે તમે લોકો શાંત થાવ. આમ જનૂનમાં આવીને કોઈ ખોટા પગલા નહીં ભરતા. આમ પણ અત્યારે રણજીતનો ગુસ્સો સાતમા આસમાને છે. એ શું કરી બેસશે ને એનું એને પણ ભાન નથી.
અત્યારે એના હોશની ચિંતા કરવાની જરૂર નથી જયા.
મોહન, હું એ રણજીતની દીકરીને આ ઘરની વહુ બનાવીને લઈ આવીશ અને એની દુખતી નસ દબાવી અને એને રાતા પાણીએ રોવડાવીશ.
વાહ મોટા ભાઈ વાહ, ખરેખર બરાબરનો પ્લાન બનાવ્યો છે તમે હો. તમારો આ પ્લાન જો કામ કરી જાય ને તો આ રણજીત છે ને, હે, એની તો બળીને રાખ થઈ જાય, રાખ.
બેટા, આ મોઢું લટકાવીને શું બેઠી છે? ચલ, હું તને ગરમા ગરમ નાસ્તો બનાવી દઉં. ચલ, મારી સાથે બહાર બેસ, ઊભી થા અહીંયાથી.
ના ના મમ્મી, તમે મારી પાસે જ બેસો. મને ક્યાંય નથી ગમતું, મારું જીવ બહુ અકળાય છે.
તબિયત તો સારી છે ને બેટા તારી? દવાખાને જવું છે? ચાલ, આપણે દવાખાને જઈ આવીએ ને.
અરે ના મમ્મી, કંઈ નથી થયું. મમ્મી, હું એક અઠવાડિયાથી કોલેજ નથી ગઈ. આ ચાર દિવાલોની વચ્ચે પુરાઈને બેઠી છું. મમ્મી, તમે પપ્પાને કહો ને કે મને કોલેજ જવા દે, મારે કોલેજ જવું છે.
તારા પપ્પા તને કોલેજ હવે ક્યારેય નહીં જવા દે. હા, આ તારી એક હરકતે બંને બંને પરિવાર વચ્ચે જે બુઝાઈ ગયેલી આગ હતી ને, એને ફૂંક મારીને પાછી સળગાવી છે. આ ઠરી ગયેલી આગમાં તે ફૂંક માર્યું અને અંગારાથી આ આગ પાછી સળગી. તને ખબર છે કે કાલે શું થયું હતું?
કાલે શું થયું?
તારા કાકા અને તારો ભાઈ બંને તારી કોલેજે ગયા હતા અને રાજને ગોતીને ઢોર માર માર્યો છે. હા.
હે ભગવાન, પપ્પાએ મોકલા કાકા અને ભાઈને? હા.
હા, ભગવાનનો પાડ માન કે રાજને કંઈ થયું નથી. બાકી જો રાજને કંઈ થઈ ગયું હોત ને, એટલે મારો કહેવાનો મતલબ એમ છે કે તારા કાકાએ અને તારા ભાઈએ રાજને મોતને ઘાટ ઉતારી દીધો હોત ને, તો અહીંયા તલવારો ઉડત, મોતની મોતની હોળી રમત આપણા ઘરમાં, લોહીની નદી વહત, આ ખબર છે તને?
હે ભગવાન, રાજને માર્યો, બિચારાની શું હાલત હશે?
શું બોલી? બિચારો, અને એ પણ રાજ. એટલે તું રાજને બિચારો કહીને સામેવાળાનો પક્ષ લઈ રહી છે.
મમ્મી, આ દુશ્મની આ બે ઘર વચ્ચે છે, મારા અને રાજ વચ્ચે નથી.
એટલે તારો કહેવાનો મતલબ શું છે, જરા જણાવીશ મને? તું કહેવા શું માંગે છે?
મમ્મી, આજ સુધી તો હું અને રાજ ફક્ત પ્રેમનું નાટક કરતા હતા, પણ હવે મને લાગે છે
શું લાગે છે? હા બોલ, કેમ ચૂપ થઈ ગઈ? શું લાગી રહ્યું છે તને?
કે હું સાચે જ રાજને પ્રેમ કરવા લાગી.
રૂપા,
નથી રહી શકતી હું રાજ વગર.
તું જે વિચારે છે ને એ શક્ય નથી.
મમ્મી, મને તમારો ફોન આપો ને, મારે વાત કરવી છે
કોની સાથે વાત કરવી છે?
રાજ સાથે.
રાજ સાથે વાત કરવી છે. આજ પછી જો આ ઘરમાં રાજનું નામ લીધું છે ને તો તારા પપ્પા તો તારા ટાટિયા ભાંગતા ભાંગશે, પણ હું તારા ટાટિયા ભાંગી નાખીશ, જડબું રંગી નાખીશ તારું.
અરે, તમે બધા મારા દુશ્મન કેમ બની ગયા છો? કઈ વાતનો બદલો લઈ રહ્યા છો મારાથી?
બંધ કરી દે તારો આ બધું. તું મારી સામે બોલે છે? હા, જો તારા બાપને આ વાતની ખબર પડી ગઈ ને તો તને તો મારતા મારશે, પણ મારું જીવવું હરામ કરી નાખશે. નથી ઓળખતી તું તારા બાપના સ્વભાવને? હા,
જય માતાજી બેન.
તું અને મારા ઘરમાં શું કામ આવ્યો છે? હા,
હા, ચુંદડી મારા ભાઈ ગોવિંદ ભાણે મોકલી છે. એમના દીકરા રાજનું સગપણ તમારી દીકરી રૂપા સાથે કરવાનું છે, એટલે લ્યો આ ચુંદડી અને શ્રીફળ. લાગે છે કે રણજીત શેઠ ઘરે નથી. હે હા, આવે ને એટલે આ ખુશીના સમાચાર એને જલ્દી આપી દેજો, અને તમે લોકો જલ્દીથી રૂપિયો નાળિયેર લઈને અમારા ઘરે આવજો. અમે બધા તમારી રાહ જોઈશું. હા લો, હા આયા મૂકું છું, વેલેરા પધારજો. જય માતાજી. <laughs>
જોયું જોયું આ તારા પ્રેમનું કેવું પરિણામ આવ્યું છે? જે ઘરનું પાણી અમારા માટે હરામ હતું, જે ઘરનું પાણી અમને ખપતું નહોતું, એ ઘરેથી આજે તારા સગપણની ચુંદડી આવી છે. જો હવે મોતની હોળી ખેલાશે. હવે આ જંગ ચાલુ થઈ છે અને પૂરી પણ હવે આપણે જ કરીશું.
મોટા ભાઈ, આ રણજીતના રણનો વિસ્તાર એટલો બધો વધતો જાય છે ને કે આના પર જો અંકુશની લગામ બાંધવામાં નહીં આવે ને તો આ વિસ્તાર બહુ મોટું રૂપ લઈ લેશે.
મોહન, તું ચિંતા ન કર. હું એના જીવનમાં એવો વંટોળ ઊભો કરી દઈશ કે એનો આખો પરિવાર તબાહ થઈ જશે.
તમે લોકો આ બધી મગજમારીને મૂકો ને. ડોક્ટર આવ્યા હતા, રાજના પાટા છોડી નાખ્યા છે અને હવે આપણા રાજને ઘણું સારું છે. કહેતા હતા કે થોડા દિવસ આરામ કરશે ને પછી એકદમ એકદમ સરસ થઈ જશે આપણો રાજ.
રાજને તો સારું થઈ જશે, એનો ઘા પણ રૂજાઈ જશે. અહીંયા જે ઘા લાગ્યો છે ને.
આવો રાધાબેન, આવો. મને વિશ્વાસ હતો કે અમારા મૂકેલા લગ્નના પ્રસ્તાવને સ્વીકારીને તમે ચુંદડીને નાળિયેર લઈને જરૂર આવશો.
ભૂલ થાય છે ગોવિંદ ભાણ તમારી. હું તમારો રૂપિયો અને નાળિયેર સ્વીકારવા નથી આવી, પણ તમે જે ચૂંદડી મોકલાવી હતી ને એના બદલામાં તમારું ખાપણ લઈને આવી છું. કેમ વિશ્વાસ નથી આવતો ને? હટાવી જોવો આ ચૂંદડી એટલે ખબર પડી જશે. દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. ગોવિંદ ભાણ, મારા ઘરે હકપણની ચૂંદડી મોકલાવીને તમે બહુ મોટી ભૂલ કરી.
ચૂંદડી મોકલાવીને તમે તમારા મોતને આમંત્રણ આપ્યું છે. હા, વર્ષોથી તમારા ઘરમાં જે આ બંદૂક ટીંગાય છે ને, એને તૈયાર કરી રાખજો. રૂપાના બાપુ આવતા જ હશે અને જ્યારે તમારા ઘરનું પગથિયું ચડશે ને ત્યારે મોતનું ત્રાંડવ રચાશે, ત્રાંડવ.
એમ આ મોતનો ડર તમે મને બતાવો છો? અરે મોતને તો હું હથેળીમાં હારે લઈને રોજ ફરું છું. અને તમારે જો ચેતવવા જ હોય ને તો રણજીતને ચેતવી દેજો કે મારી સામે કોઈ દિવસ એકલો ન આવે.
બસ, મારો ધણી છે ને ઈ તારી જેમ બાયલા એટલે કે ભાડાના ટટ્ટુ લઈને નથી ફરતો. ઈ તો હાવજ છે, હાવજ. અને તારા જેવા ભૂંડની એને બીક ન હોય, યાદ રાખજે. હાવજ ક્યારે ભૂંડનો શિકાર કરી નાખે ને ખબર નહીં. અને હાવજને તારા જેવા ભૂંડનો શિકાર કરતા વાર નહીં લાગે.
હે!
તારી જાતને તું જે સમજતો હોય, પણ હવે હું તને નામરદ ગણું છું, કારણ કે તારે વેર મારા ધણી આરે છે અને હાથ તું બાયુ માણા ઉપર ઉપાડશો. હાથ થો.
રાધાબેન, હા, તમે બહુ મોટી ભૂલ કરી છે. મારા ભાઈ ઉપર હાથ ઉપાડીને તમે બહુ ખોટું કર્યું છે. હવે તમે આ ઘરમાંથી જીવતા નહીં જાઓ. આ ઘરમાંથી જશે હવે તમારી લાશ.
નહીં મોહન, તું આજ રાધાબેન ઉપર ગોળી નહીં ચલાવે.
મોટા ભાઈ, એણે તમારી ઉપર હાથ ઉપાડ્યો છે, ગોવિંદ ભાણ ઉપર હાથ ઉપાડ્યો છે, જીવતી કેમ જવા દેવાય?
મોહન, કોઈ પણ સ્ત્રી પુરુષ ઉપર હાથ ઉપાડે ને તો એને નજાકત ગણવામાં આવે છે અને એની આ હરકતને છોકર રમતમાં ગણી નાખે છે લોકો. પણ આપણે જો એક સ્ત્રી ઉપર હાથ ઉપાડીશું તો આપણે બાયલામાં ખપી જશું.
અરે બાયલા તમે લોકો છો, કારણ કે પેલા તે મારી ઉપર હાથ ઉપાડવાની કોશિશ કરી અને બીજો આ નપાવટ કે જેણે એક બાયુ માણા ઉપર બંદૂક તાકવાની કોશિશ કરી. અરે ના મર્દો, જો તમારામાં ત્રેવડ હોય ને તો આવો મેદાનમાં, ઘરમાં બેહીને ભડાકા નો થાય, સમજ્યા? અને હા, મારો ધણી જદી મેદાનમાં ઉતરશે ને તેદી ગોઈતા નહીં જડો, યાદ રાખજો.
રાજના બાપુ, આજે એક સ્ત્રી તમને લલકારીને ગઈ છે. આજે તો હું તમને કહું છું કે તમને આપણા એકના એક દીકરાના સોગંદ, જો આ રાધાને એનો વળતો જવાબ ન આપ્યો ને તો તમને આપણા રાજના કસમ છે.
મોટા ભાઈ, આ બહુ ખોટું થયું છે. radha આ ખાપણ આપણને આપીને ગઈ છે, પણ આ જ ખાપણમાં એનું આખું ખાનદાન ઓઢીને ન મરે ને તો મારું નામ એ મોહન નાય.